સારું ટ્રેક્ટર ભરી લીધું છે જો, મસ્તીનું સારું કહેવાય. અને હવે આજે પણ જઈએ છીએ, કેમ કે કાયમ જઈએ એવી રીતના માટી ભરવા. કેવો નજારો હે મસ્તીનો. ને આજ તો ટાઈટ થયો થોડીક હે, આજ વહેલા આયા હી.
એટલું ભરાણું છે.
જો આવા પોળા ઉખડે મસ્તીના. તો આજે પણ આવી ગયા છીએ અમે તલાવના કાંઠે. જો હલો તો મંડી ફટાફટ ભરવા, આજ તો મોડું નથી કરવાનું, એટલે મને તો પીઝા હે જ. હાલો મંડી ભરવા ફટાફટ.
ફુલકા લેતા મમ્મીને.
ભરી હું ઉખાડી ઉખાડી. આવડા આવડા પોળા ઉખડે મસ્ત મસ્ત. બકડિયા ભરી દઈ. આ પાવડે હી ને આટલા ઝડપી બકડિયા ન ભરાય, પાવડો હાલતો જ નહીં આમાં. ટુકડી આવતી આવડા આવડા રોડા નીકળે. ફટાફટ બકડિયા ભરી જાય. માથે પડે નહીં નાખી દેવા.
એટલે તો પાવડો આમ હાલે જ નહીં, એટલે આ દડબાજ આખા ઉખડે છે. ભી પડે થોડીક, હાથે આવી જાય નહીં તો ભરાઈ જાય. જો અમારા વાડાના પીઝા, ટોપરા પાક, ટોપરા પાકનું દડબું. હલો, હવે આપણે હારવાનો વારો આવી ગયો તો આપણે હારી તો નાખવા જઈશી બેન. બસ આટલી લારી ભરાઈ ગઈ છે અને અમે અહીં હારી છીએ. રોડી હારી છે, પણ આ બધું ભરે કોણ? તડકો લાગે છે, થાકી જ ગયા છીએ હવે તો. બનાવ ગાડી કરીને લઈ આ બધું સારું ટ્રેક્ટર ભરી લીધું છે, જો સારું કહેવાય. અને હવે જઈશી ઘરે તો પાવડા ને બકડિયા ને બધું લઈ લઈ. તો બેને પણ અહીંયા રમકડા હુકવવા મૂક્યા, ભર હુકાઈ ગયા તો બેન આમાં ભરી લો. અને હાલો હવે તો આપણે ટ્રેક્ટર પણ સારું ભરાઈ ગયું છે, તો બધું સડાઈ દઈ ઉપર, પાવડા ને બકડિયા મૂકી દઈ. આપણે જો આવું પાણી ઉનાળામાં હોય કેવું સારું. આપણે ગારાવાળા બકડિયા થઈ ગયા છે તો ધોવી નાખી, કેવું સારું લાગે પાણી આવું. કેવું છે બકડિયા પણ બધાય, અને આમ મૂકી દઈ લારી ઉપર. કે લે બોરા ખાવા ઊભા રહ્યા છી તો આજ તો નકરા જ બોરા હે. કાદરુજી કેટલા બધા બોરા
મજા મજા.
જો આ હે અહીંયા તો નકરા જ બોરા હે. જો
હા, એ હાચું હટ.
એ આમ રહો તો અંજાય બોરા હજી પણ મસ્તી ના હો એ બધા. જો આમાં એટલા બોરા, હજી આ કાચું એટલું સોયટું.
નહીં આપણે ગણપતિ જાજે
આપણે આવી ગયા છીએ કે માટી ભરીને આવી ગયા હી, તો આપણે ઠલવવાની છે ને પાડી રાયડું પાડે છે.
નીરુફેનિયા બોલા.
તો
એટલી બધી વાર લાગી હતી.
હમ બે થાળીઓ ભરી જઈએ. હાથ પાછા રાખો બેનજી તમારો. આજ તો બે ડીશો ભરી જઈ, તો જેને ખાવા એને હાલો બોરા બોરા.
નથી.
તો બધાને જય માતાજી, રાધે રાધે.